જોરદાર રીલ નહીં?
હા.
અલે ગપ્પુ.
હા, બોલ કપ્પુ.
નવરો ભાઈ?
હું નવરો જ છું.
ખાલી દસ મિનિટ માટે બાઈક હાલ ને યાર.
હા, તો લઈ જા, લઈ જા, વાંધો નહીં.
હો ને?
હા.
દસ મિનિટમાં આવ્યો ભાઈ.
હા હા જલ્દી આવજે, અમારે પાસે જવાનું હો.
અલે તું આને તો બાઈક આલ્યું?
ચમ?
અલે આને નહીં આવડતું.
તો તાર વહેલા ના કહેવાય મન?
તારે મને પૂછવું તો જોવે.
અલે યાર, એ મારી ભૂલ થઈ ગઈ યાર.
હું રાહ જો આવતી આવતી.
આવું કરશું?
તો ઉભા રે તારે. હું
અલે આવવાનું કેટલો ટાઈમ થઈ ગયો, પંદર મિનિટ થઈ ગઈ, ફોન એ ઉપાડતો નહીં યાર એ.
એવું કરશું તાર? રાહ જોવો, બીજું શું કરીએ ઘણી વાર.
ઉભા રહો તાર. હા, આવ્યો લે, આવ્યો.
એટલે આ હું થયું આનું?
શું થયું?
અલે હું આવા ઠાઠિયા જેવા બાઈક રાખો તમે?
હા.
આવું તો બાઈક રાખા, સર્વિસ કરાવો ટાઈમે. આ ભંગાર બાઈક લઈને ભરો તમે તો.
અરે પણ બાઈક જીવ ચો મારું?
અલે બાઈક ના અંદર ટ્રેક્ટર આવી ગયું.
બાઈક ના અંદર ટ્રેક્ટર, ટ્રેક્ટર ના અંદર બાઈક આવી ગયું?
હવે એ બધી મને નહીં ખબર યાર, એક્સિડન્ટ થયો, બાઈક ના અંદર ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર ના અંદર બાઈક આવી ગયું, પણ કોઈ ખબર જ ના પડી. તો મોડ મોડ આ કાચ બચ્યો તે લઈને આવ્યો ભાઈ.
તે હવે કાચનું કરવાનું હું મારે?
કાચનું કશું નહીં કરવાનું, અને નેચે નવું બાઈક નંખાઈ દે.
અરે પણ બાઈક ચો જીવ પણ તૂટેલું એ જીવ ચો?
હવે વેરાઈ ગયું હાવ. ટ્રેક્ટરમાં પહેરી ગયું તો હારું બાઈક એને દેખાતું હશે કે પણ ખબર જ નહીં પડતી. આ મોડ મોડ કાચ હાથ જો લઈને આવ્યો છો.
અરે પણ તારા મને કેવું તો તું કે મને બાઈક આવડતું નહીં બળદિયા.
મેં તને નતું કીધું આને નહીં આવડતું?
એ મને બધું આવડે, મેં તને પહેલા જ કીધું તું નવરો.
પણ હું નવરો હું એટલે કોઈ બાઈક આવી રીતે કરીને મૂકવાનું?
લે તાર નંખાઈ દેજે. મ- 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 મને ખબર યાર.
હેડવાજી.
હેડ.
એક તો મોડાને વાગ્યું એ પૂછતા નહીં.
આવડે એમનેમ લઈને હેડે આવું.
બાઈક ની પડી, મોડાની નહીં પડી, મ- મ- મને વાગ્યું.
હેડ હેડ. અલે આવું ઘેર જઈને હું કરી છું, મારા બાપાનું જવાબ આલો, હું બાઈક તો હા નહીં હવે.
આ મોડા ના આપી દઉં. બરાબર બરાબર.
લે તાર બાઈક હોત મને ઘેર ઉતારજે તાર.
હા, ઉતારી દઉં યાર.